ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સંવેદના કાર્યક્રમ અંતર્ગત સાપુતારા પોલીસની સી ટીમ દ્વારા અંધારી કોટડીમાં જીવન વ્યતીત કરતી જાખા ગામની એક વૃદ્ધ મહિલાનું રેસ્ક્યુ કરાયું હતું. વૃદ્ધ મહિલા મંગનીબેન ધનજીભાઈ ગાવિત, જેઓ વર્ષોથી અંધારી કોટડીમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. પોલીસ ટીમની સી ટીમને આ બાબતની જાણ થતાં તેઓએ મહિલાની મુલાકાત લીધી હતી. અહીં મહિલા પોલીસ કર્મીએ વૃદ્ધ મહિલાની કરુણ સ્થિતિને પારખી તેનું રેસ્ક્યુ કરી તાત્કાલિક માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત પ્રભુ આશ્રમ સુરતનો સંપર્ક કર્યો હતો, જે બાદ કાયદાકીય ઔપચારિકતા પૂર્ણ કરી મહિલાને ટ્રસ્ટમાં મોકલવામાં આવી હતી. ડાંગ પોલીસની પ્રોજેક્ટ સંવેદના કાર્યક્રમ અંતર્ગત મહિલાને નવજીવન આપવામાં નિમિત્ત બનેલ પોલીસ કર્મીઓની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી.
तो दोस्तों, आप देख सकते हो, तो दादी माँ है, बहुत बड़ी उम्र है दादी माँ की और दादी माँ बोल भी नहीं रहे कुछ। अपन पूछेंगे थोड़ा पहले। माँ जी, ओ दादी, आपका नाम क्या है?
नाव काय तुना? तुना नाव काय?
नाम क्या आपका? हाँ?
मंगळी का कमळी? आ? कमळी. हाँ, कमळी.
तो इन माँ जी, उनका नाम कमली बेन बोल रहे हैं और अच्छी तरह से बोल भी नहीं पाते। आप देख सकते हो माँ जी का भी इस रूम में के બેન, તમારું નામ પેલા?
મારું નામ હેડ કોન્સ્ટેબલ સુમિત્રાબેન હીરામણભાઈ.
હા, અને આ માજી બેન કેટલા સમયથી અહીંયા છે?
એમને લગભગ 10 વર્ષથી.
હા, અને આવી હાલતમાં કેટલા સમયથી છે?
અમે તો રક્ષાબંધનના દિવસે જે અમારી સી ટીમ છે ડાંગ જિલ્લાની, મહેરબાન પોલીસ અધિક્ષક યશપાલ જગણિયા સાહેબ અને ડીવાયએસપી પાટીલ સાહેબના આગેવાની હેઠળ સી ટીમ બનાવવામાં આવી છે અને એ સી ટીમ હેઠળ અમે સંવેદના પ્રોજેક્ટ અને પ્રોજેક્ટ દેવી અંતર્ગત.